ક્યારેય નવરા ન બેસો. જે કાર્ય સામે આવે તેને મનગમતું કરો. તેને તમારી જોબ બનાવો, કંટાળો લાવો નહીં. કામને બોજ માનો નહીં, મનને લગાવીને કામ કરો. ઉત્સાહ આનંદથી કરેલું કામમાં સંતોષ મળે છે અને જિંદગી સરળ બને છે. કામને સો ટકા દિલથી કરવામાં આવશે તો જીવનમાં સફળતા જરૂર મળશે. મહેનત આપણી છે,કર્મ આપણું છે, જિંદગી આપણી છે અને જીવવાનું પણ આપણું છે, તો બીજાના અભિપ્રાયથી ચાલો નહીં. જો સુખેથી જીવવું હોય તો કોઈની વાતને દિલ પર લગાવો નહીં. પૈસાનું દેવું તો પૈસા આપીને વળી જશે, પણ આપણા માટે કોઈએ ખર્ચેલ જાત, સમય અને લાગણીનું દેવું કેમનું ચૂકવવું? જરા વિચારો. પૈસા મહત્ત્વના નથી, પણ સમય, લાગણી અને માણસો મહત્ત્વના છે. માણસ જીવનની સૌથી મોટી લડાઈ સમય સંજોગોથી વધુ પોતાની જાત અને વિચારો સાથે લડતો હોય છે. પણ હા, જો વિચારો મજબૂત, ઈરાદા પાક્કા અને સકારાત્મકતા હશે તો તે જરૂર વિજય મેળવી શકશે.